ગુજરાતના ગિરિમથક સાપુતારા ખાતે આજે મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર ચોવીસને ગુજરાતના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે ફ્લેગ બતાવી ખુલ્લો મૂકવામાં આવ્યો છે જે ફેસ્ટિવલ સતત એક મહિના સુધી ચાલશે ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારા ખાતે પ્રવાસની સાથે સાથે સ્થાનિક રોજગારીને વધુને વધુ પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરત હસ્તે મેઘમલ્હાર પર્વ બે હજાર ચોવીસ નો સમારંભ યોજાયો હતો પરંતુ ખરાબ હવામાનના કારણે મુખ્યમંત્રીનો સાપુતારા ખાતેનો કાર્યક્રમ રદ થયો હતો જે બાદ ગુજરાત પ્રવાસન મંત્રી મોડુભાઈ બેરાના વરત હસ્તે ફેસ્ટિવલને લીલી ઝંડી આપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો સાપુતારાના સ્વાગત સર્કલ પાસેથી ભવ્ય શોભા યાત્રા સાથે બોટિંગ ક્લબ પાસે બનાવેલ વિશાળ ડોમમાં રંગારંગ કાર્યક્રમ સહિત મંત્રીશ્રીઓએ ઉદબોધન કર્યું હતું કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સહેલાણીઓ સહિત સ્થાનિકો ઉમટી પડ્યા હતા દર આજે સાપુતારા ખાતે પર્વનો શુભારંભ કરવામાં આવ્યો છે ખૂબ વૈશાળ સંખ્યામાં આજે ટુરિસ્ટો પણ અહીંયા ઉપસ્થિત છે આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી મંત્રીશ્રી અને અમારા મંત્રીમંડળના સાથીદાર કુરજીભાઈ અડપતિ નાયબ મુખ્ય દંડકના ડાંગના લોકપ્રિય ધારાસભ્ય વિજયભાઈ પટેલ અને મારા વિભાગના સચિવ એમડી ડીનું જિલ્લાનું પ્રશાસન સહિત હોટલ એસોસિએશન બાકીના આગેવાનો પણ આજે ઉપસ્થિત છે ખૂબ સરસ રીતે આજનો આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે હવે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ હમણાં યોજાવાના છે દર વર્ષ આ રીતે જે રીતે ઉત્સાહ મંગ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ આપણો આ વર્ષા ઋતુમાં મોન્સૂન ફેસ્ટિવલ બે કલ પર્વનું અહીંયા સફળ રીતે આયોજન થાય છે એનો એક મહિનો સુધીનો લાંબુ પર્વમાં આપણા ગુજરાત અને ગુજરાત બહારથી પણ અનેક દેશ વિદેશમાંથી પણ પ્રવાસીઓ આ કાર્યક્રમનો આનંદ લેતા હોય છે એવા આપણું આ સાપુતારા હિલ સ્ટેશન એટલે સમગ્ર ડાંગ જિલ્લાના કાર્યક્રમ જે છે એમાં અનેક વિવિધ સ્થળોએ પ્રવાસનના જે સ્થળો છે એને પણ વિકસાવવામાં આવ્યા છે વિભાગ તરફથી ઇકો ટુરિઝમ સાઇટો પણ છે અને કુદરતી સૌંદર્ય જ એટલું છે કે જેના કારણે અહીંયા આવવાનું દરેકનું મન થાય આકર્ષણ થાય એ પ્રકારનું આપણો આ જે પ્રવાસનું ડેસ્ટિનેશન સાપુતારા હિલ છે એ ખૂબ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે આજના આ કાર્યક્રમ મોન્સૂન ફેસ્ટિવલ વેગમલહાર પર્વમાં હું દરેકને શુભેચ્છા પાઠવું છું અને આ વર્ષે પણ ખૂબ લોકો આવીને મન ભરીને આ પર્વને ને માણે એવું હાર્દિક નિમંત્રણ હેમંત હડસ ન્યૂઝ સાપુતારા